ઊકાદાદા કે મને વડલાની ડાળે હિંચકા ખાવાનું મન થયું છે. મેં કીધું હાલો ત્યારે આજ તમને વડલાની ડાળે ધરાય ધરાઈને હિંચકા ખવડાવી દે. અને પછી તો મેં અને રમેશભાઈએ હિંચકો સકાવ્યો. હે ઊકાદાદા વડલાની ડાળે ઝૂલે રે, ઊકાદાદા વડલાની ડાળે ઝૂલે રે, હે અમારા ઊકાદાદા વડલાની ડાળે ઝૂલે રે, હે ઝુલાવે રૂડા રમેશભાઈ રે, હે એને ઝુલા ઝુલાવે રૂડા Mojilabhai રે, ઊકાદાદા વડલાની ડાળે ઝૂલે રે. અને પછી અમે ઉકા દાદાને ધરાય ધરાય હિંચકા ખવડાવીને અમે પહોંચી ગયા માધવપુર ઘેડ શ્રી કૃષ્ણ ભગવાનના લગ્ન મંડપે. અને મિત્રો, જો તમને ખબર ન હોય ને તો હું કહી દઉં કે આ માધવપુરની એ જ જગ્યા છે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના લગ્ન થયા હતા.
આ બધા ઘેડ બામણાસાના ભાઈઓ છે અને મારા વિડીયો જોયો છે, મારા ફેન છે અને મને કે હું તમને ઓળખું છું. તો સારું ભાઈ, તમે મારા વિડીયો જોવો છો.
વાહ, ક્યા સીન હૈ.
અને પછી અમે બધા પહોંચી ગયા માધવપુર મેળાની મોજ માણવા. આ બધા જ ભાઈઓ માધવપુર મેળાની મોજ કરવા આવ્યા છે. કેવી મજા આવે છે!
વાહ ભાઈ વાહ, આજ તો મોજ જ પાડી દેવાની છે. સરમણભાઈ માધવપુર મેળામાં ભેગા થઈ ગયા છે. બહુ ખૂબ મજા આવી.